નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા સંચાલિત Zatpat News. ICC men's championship લીગમાં ભારત વિરુદ્ધ પાકિસ્તાનની મેચમાં ભારતનો ભવ્ય વિજય થયો છે, જેને લઈને ભારતીયો દ્વારા દેશભરમાં ઉજવણી કરવામાં આવી હતી. ક્રિકેટના ચાહકો સહિત મિત્રો અને પરિવારજનો સાથે સૌ કોઈ રસ્તા પર આવી ગયા હતા અને ભારતની શાનદાર જીતને પગલે સૌ લોકો આનંદની ક્ષણના ભાગીદાર બન્યા હતા. દુબઈમાં રમાઈ રહેલી ચેમ્પિયન ટ્રોફી ક્રિકેટ મેચમાં ભારત અને પાકિસ્તાન વચ્ચેની હાઈ વોલ્ટેજવાળી મેચમાં ભારતની ક્રિકેટ ટીમનો વિજય થતા સુરતના ક્રિકેટ પ્રેમીઓ દ્વારા ટીમના વિજયને વધાવવામાં આવ્યો હતો. ભારતીય ક્રિકેટ ટીમે પાકિસ્તાની ક્રિકેટ ટીમને 6 વિકેટે પરાજય આપ્યો છે, ત્યારે ટીમના વિજયને શહેરીજનો દ્વારા ઉત્સાહ સાથે ઉજવવામાં આવ્યો હતો, જેમાં શહેરના ભાગલ ચાર રસ્તા ખાતે ક્રિકેટ પ્રેમીઓ દેશની આન બાન અને શાન સમા તિરંગા સાથે રસ્તા પર ઉતરી ગયા હતા અને ફટાકડા ફોડી ટીમ ઇન્ડિયાના વિજયના વધામણા કર્યા હતા. મોટી સંખ્યામાં ક્રિકેટ પ્રેમીઓએ વિજય ઉત્સવ માટે રસ્તા પર ઉતરી આવ્યા હતા અને મોડી રાત સુધી ફટાકડા ફોડી અને મીઠાઈઓ વહેંચી ક્રિકેટ પ્રેમીઓ દ્વારા વિજય ઉત્સવને મનાવવામાં આવ્યો હતો. સુરત પોલીસ કર્મીઓના ચાંપતા બંદોબસ્ત વચ્ચે સ્થાનિકોએ ભેગા મળીને આનંદ અને ઉત્સાહ વહેંચ્યો હતો. ઇન્ડિયા ઇન્ડિયાના નારા સાથે સુરત ગુંજી ઉઠ્યું હતું. હાથમાં તિરંગો લઈ સુરતી લાલાઓએ સુરતનું ઐતિહાસિક સ્થળ એવા ભાગળ ચાર રસ્તા ખાતે એકત્ર થઈ ભારતની જીતની શાનદાર ઉજવણી કરી હતી.
આપ જાણો છો તેમ આજે ભારત અને પાકિસ્તાનની દુબઈમાં મેચ હતી અને એમાં ભારત આજ વિજેતા બન્યું છે. આપ જાણો છો તેમ સુરતીઓ દર વખતે જ્યારે બી ભારત પાકિસ્તાનને હરાવે છે ત્યારે એ વિજયનો ઉત્સવ આપણે ભાગળ ચાર રસ્તા પાસે ઉજવતા હોઈએ છીએ. આજ રોજ મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રીએ પ્રિડિક્ટ કરેલું હતું કે આ રીતનો બંદોબસ્ત કરવો પડશે, તો એની તૈયારી અગાઉથી કરેલી હતી અને DCB, PCB, economic offence cell એમ તમામ જે બ્રાન્ચ સહિતના તમામ પોલીસ અધિકારીઓ આજે મેચ પૂરી થતા પહેલા ભાગળ ચાર રસ્તા એ આવી ગયેલા હતા. આજે પબ્લિકે ખૂબ જ હર્ષોલ્લાસથી આ વિજયને ઉજવેલો છે અને પોલીસે તેમને શાંતિપૂર્વક એ વિજયને ઉજવવા દીધેલો છે અને આપ જોઈ રહ્યા છો તેમ પબ્લિકમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને આશા રાખીએ છીએ કે ભારત ફાઇનલ જીતશે તો એ વખતે કદાચ પોલીસે ફરીથી પણ બંદોબસ્ત કરવો પડશે.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।